ઓહો, એ નેક્સ્ટ લેવલ પણ.
હાલ ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ દરિયામાં ને અમને એક બે વિડીયોમાં તમે બધા સારો સપોર્ટ આપ્યો છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, હજી આગળ પણ સપોર્ટ કરજો એ આશા રાખી તમારી પાસે. ને અમે જો દરિયામાં આવી ગયા છીએ, થોડુંક આ બંધન ચડાવવાનું છે તો બંધન નાખવાનું છે આપણે. ને હાજે થોડું ઘણું ઉતારશું, મચ્છી પકડવા આવી છે ઈવાન, પછી પાછું તમને કાલ સવારમાં જોવા મળશે કેટલી મચ્છી આવે કેટલી નહીં. અને આ જો આપણે બંધન નાખવા આવી ગયેલા છીએ દરિયામાં.
એટલે હવે મારો વારો આવી ગયો છે. આ બંધન અમારે છે ને અહીં નામ નાખી દેવાનું છે, થોડુંક લાંબુ કરવાનું છે, કેમ કે શેડેલી મોટું નંગ ઉજા છે ને હવે જવા દેવાનું થતા નથી, તો એ હાટુથી લાંબુ કરવાનું છે ને. આ અત્યારે બંધન છે ને કાલે અત્યારે મચ્છી પકડશું ને એ તમને બતાવીશું. ત્યાં સુધી તમે બિના રહેજો બધા. અને સોડી દાદી સાંજે પકડશું બતાવી દેવું, નકર બાકી આજ અત્યારે ઝાડ નાખીને કાલે અત્યારે તમે તમને મચ્છી જોવા દેખાડશું એમ કા. તો કાંઈ વાંધો નહીં, બિના રહેજો.
હા
અમે કેવી રીતે ઝાડ નાખીને થોડી ઘણી મહેનત કરીશું, એટલે કે મહેનત તો ગજબની કરવી પડે, પણ તમને થોડી ઘણી મહેનત દેખાડશું એમ કા.
હા,
તો ચાલો બને રહેજો અને લાઈક કરી દેજો બધા મિત્રો.
મજા આવશે વિડીયોમાં, મજા આવે. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરી દેજો, મચ્છી આવે એમ.
હવે કઈ બાકી હોય તો કીધું
હા, પછી અત્યારે ભૂલાઈ ગયેલું છે.
અહીંયા સડ્યા ને એવા શરૂ કરવો ભાઈ. અમારા આનંદભાઈ ઠેલી ઉસકાનું કરી દીધું છે શરૂ, અને આ ઠેલી ઉસકાઈને થોડું દાદુ બંધણ આપણે નવો નાખ્યો ને તેથી અહીંયા વધ્યું હોય તો એ દબેલું છે, એ લાંબુ કરવાનું છે ઓલા હરિયા લગન, અને એ ન પૂગે તો આપણી પાસે અહીંયા બીજું લેવા છે એ ઘરેલી, આ નાખીને લાંબુ કરવાનું છે કાંઈ. બાકી આ બંધણ નાખ્યા પાર. હા
બંધન નાખી દે, ચાલો નાખવા પડે. હા, આપણે કઈ નાખવાનું નહીં, હું તમારે નાખવાનું છે.
વાહ, હાલો નાખી દે. હાલો, કેમ
શું કેમ?
તને શું વાંધો?
મને કઈ નહીં,
તો નાખો, કઈ વાંધો નહીં, હાલો હું નાખી દઈ હો.
તમારે નાખવાનું.
કન્ટિન્યુ તો અહીંયા ખીલા મરાઈ રહ્યા છે ને આપણે ધનજીભાઈ શાક પકડીને લેવા છે ને હું શાક છે તમને દેખાડીએ. આ હા, એ આમાં નાખી દો.
વ્યાદા.
આમ ખોબો ખોલ કાંઈ નહીં રે, ખોલ ખોબો ખોબો. ભીડમાં ભાગ્યા મિત્રો ફાઇનલી. તમને ન ખબર હોય આ કસલા ભાગ્યા છે ને ધનજીભાઈ લાટ પકડ્યા કા પકડ પકડ હાલ.
હા
મિત્રોનો કન્ટિન્યુ બધું જાળ આપણો શેડો હતો એ નાખી દીધો છે ને. હવે પછી આપણે ઘરે લેવાની અહીંયા હાંધો કરીશું. અહીંયા હાંધો કરીને આમ જો લાંબુ કર્યું ને તો પછી એવું રીતનું કામ છે ને. ઓહો, એ માહી જો જો ફળકે આમાં મારા બાપ દુનિયાની માસા છે પણ આવતું નથી ને. આ શેડો સડાઈને પછી ખબર પડશે, પછી આવું તો આવે કા કાઈ કા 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 અહીંયા કા કા લે કા આઈ કા એમની શાક આવે ને
હા હા હા, લે બાંધો બાંધો કઈ કરતા નહીં ને, ખોટી કરે આવે જ ને.
તો સડાવ સડાવ આવશે. એટલે છે ને પાણી હાવ નજીક આવી ગયું છે ને આવડા જો અહીંયા ખીલા મારી રહ્યા છે, નજી પાણી હાવ નજીક આવી ગયું છે ને હવે બંધણ નખાઈ ગયું છે. તો અમારે ઓલા પણ તો પાણી આવી ગયું બોલો. તો હવે છે ને ભાગવાનું થાય, પણ હજી બંધણ ઊભું કરવાનું છે, એટલે કે આપણે નાખ્યું ને પધર બાંધવાનું છે, ઓલું બાંધેલ છે ને એની રીતે એવી રીતે જોઈએ. ચાલો દેખાડ. એટલું બાંધી દીધું છે અમે, એટલે કે નાખી દીધું છે ના લગન ખૂટા ને હવે છે ને નજર બાંધી આખા આખા પછી મળી. તો અહીંયા અમારે નાનકડો એક ટેણકડો નાનો નાનો ટેણીયો ગારાથી રમે છે તો બધું અને એવું છે ભાઈ. તો કાંઈ વાંધો નહીં. ઠેઠ થી ઠેઠ જો આઈલી ઠેટલી ઠેઠ ઠેઠ ઓલા શેડે સુધી. આપણે ઓલો ખૂટો છે ને ઓલો આ દોરીવાળો નાલ ઠેટલી તે ઠેઠ અહીંયા સુધી હરખું કરી લખ્યું કાંઈ.
હા, એટલા શેડા વધાર્યા.
તો હવે તમને હવે સાંજે શાક જોવા મળશે અને કાલમાં શાક જોવા મળી જશે. તો બે દિવસનું એટલે કે રાતનું કાલ અત્યારનું તો બાર દુ ને ચોવીસ કલાકનું શાક તમને આ વિડીયોની અંદર જોવા મળશે.
હા, હમ
તો હવે પછી આપણે મળશું ડાયરેક્ટ કેવા શાકની સાથે પડી જશે ને.
શાક સાથે.
હું મહિને આનંદભાઈને હવે જઈ છીએ દરિયામાં, તો કન્ટિન્યુ બિના રહેજો. એક ભાઈ બીજા છે, પછી જઈ અમને મચ્છી હું આવી તમને દેખાડવા મળશે આનંદભાઈ. આ તો ઘણું જીવન જીવતો રહે નાન જાલભાઈ. પછી હવે જાય છે દરિયામાં તો એ હું કેવા આવી બાજુ એ આ હારું હાલો. આપણે છૂટા ઝાડ બાંધેલા હતા ને તરણી ના આવી જાય. આમ જો ઓક્ટોબસ અહીંયા ટીંગાઈ ગયું, બોલો ઝાડમાં ઓક્ટોબસ ટીંગાઈ ગયું ને એક પછી માછલી ત્યાં આવી જાય. આમ જો વાહ ભાઈ વાહ, આમ જો હા ઉપલી અરે હાવ તળિયેથી માંડીને ઠેઠ અહીંયા ઠેઠ હરિયા બરોબર જો આવી ને અહીંયા. વાહ, ને ઓલા પણ હજી એક માછલી તો દેખાડું પેલા એક કાઢી લઈ જાય. જો આપણે ઓલી માછલી કાઢીને બીજી માછલી આવી જાય. આ માછલી જો અહીંયા એક છે ને મસ્ત ટીંગાઈ અને આને હવે કાઢી લઈ. મિત્રો કેટલું બધું શાક પકડી લીધું. મારા આનંદભાઈ તો એક હળંગ આવી જશે, એક બે માછલી છે, એક માજળી છે અને હોંડિયા ઘણા બધા લાલ આવી ગયા, મોટા મોટા પાણી વી ગયું છે. અને આપણે ઓલા પણ પકડવાનું બાકી છે ને. આમ જો હું અહીંથી બે માછલી તો લાવ્યો છું, તો બે માછલી લાવ્યો છું ને મારા આનંદભાઈ ઠલવી દે આગળ. અને કેટલું શાક છે ને તમને હવે જો ભાઈ હવે જોવા મળશે કેટલું શાક છે. ચાલો ચલો. વાહ, ત્રણ માછલી ત્રણ ચાર માછલી થઈ ગયું છે. હોંડિયા કેમ આવી ગયા મિત્રો? કેવા હોંડિયા આસો કેજો કોમેન્ટ કરજો ભાઈ. હોંડિયા કેવા હે આમ જુઓ. ઓહો એ નેક્સ્ટ લેવલ હોંડિયા મસ્ત આવા હોય ને તો અમને મજા આવે અને તમને મજા આવે જોવાની. શું કેવું તમારું બધાને? તો પછી તો ચાલો આપણે પકડીએ હતી અને તમને બતાવીએ. એટલે શું ઠેકું અહીંયા હે? એ માછલી ઠેકી કેમ લાગ્યું મારું બેટું કે ડોલમાં ઠેકી હે ખબર ન પડી. હાલો પાણી યાર એકલું રગડો ગોળ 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 રગડો તો અને ફૂલ પાણી ડોળે જાય. આનંદભાઈ પાણી કેટલું પડે અહીંયા? પડી જાય તો આપણે આપણે ઊભા થાય એટલું તો પાણી પડે. ભાગો આનંદભાઈ છે કેટલું શાક આમ જો ભાઈ જુઓ તમે શાક કેટલું શાક બુમલીયું આવ્યું છે. હવે પછી હોંડિયા આવવા મળ્યા છે અહીંયા. જો કંઈક પાયલવા દેવા એવું નાનું એવું. વાહ, હોંડિયા ઠેકી ઠેકીને રાહ બોલે બુમલી આવી. જો આ ડોલમાં માહેલ ઠેકે છે ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો તો પકડવા મળીએ ને પકડીને છેલ્લા છેલ્લા શાક દેખાડશે. બાકી તમને આ બંધણનો શેડો નાખ્યો એવા ટાઈમે પાછા મળશું, તમને કીધું તો ખરું. ફેમિલી કસલી એક મસ્ત આવી ગઈ છે લાલ કલરની. જો સાંકડા કસલી કહેવાય ને એવી એવી કસલી છે. આવી રીતની કંઈક છે કેસરી કલર જોરદાર. અને એસી વધારે નવીન વસ્તુ હોંડિયા હારા છે. એસી વધારે આમ જો હોય જો જો એ એ એ એ એ વાહ ડારા ફીસ પાંચસો ગ્રામનો નંગ આવી ગયો છે આપણે આજ. ઘણા સમય પછી પાંચસો ગ્રામનો શેળવો આવી ગયો ને કઈ ઘટે નહીં, હાવ તાજો તાજો અને મસ્ત. આને કહેવાય શેળવો. બોલો વાહ કેમ પણ એ મિત્રો આમ જુઓ વાહ રે વાહ.
મસ્ત હે ને આપણો પાણીનો બાટલો. આપણું એટલું શાક આવી ગયું, પાંચસો ગ્રામ હોંડિયા છે, બે ત્રણ માછલીયું છે અને એક આ શેળવો. તો હવે આપણે પકડાઈ જશે શાક. કસલો તો કેમ બળ કરે. હવે આપણે છે ને ઘરે ભાગવાનું છે અત્યારે હવે ટાઈટનું, અને ટાઈટ પડી છે ભાઈ ગજબ, નેક્સ્ટ લેવલની ટાઈટ પડી, ઠાર થઈ ગયો હાવ ડાયરેક્ટ બરફ બરફ પડી ગયો બરફ. આનંદભાઈ તો ઓલા શેડે દઈને બેહી રહી જાય કેમ કે પકડાઈ ગયો. તો આપણે ભાજી જો જો અહીંયા કઈ કઈ જો પકડાઈ ગયું પકડાઈ ગયું કરીને તોય શાક આવે. જો આ શું કહેવાય? હા અને કહેવાય ધૂમલું, બોલે તો ટોટરું. તો દેખાડવા આગળ રોલમાં નાખીને કેવું આવે એમ. વાહ મસ્ત તપકે ને રૂપેરી, તો પછી સરસ. તો ચાલો હવે આપણે મળીએ સવારમાં, સહી સી ઘરે. તો એટલું ફેમિલી બધાને દિલથી સોરી, કેમ કે હું તમારી ખવાઈશ પૂરી ન કરી શક્યો. હું આજમાં છે ને મોવા વી ગયેલો હતો બહાર, તો મોવા વી ગયેલો હતો ને એ વાવડા જો અહીંયા તે છે ને અહીં તે ખૂતાય છે, અને તે તો ખૂતા ખૂતા મોબાઈલમાં હળી કરે. શું કરાય
કેમ રમવું?
લે, કેવી ગેમ રમવા?
આવું કંઈક હોય એમાં રિસાર્જ ને બધું શું હોય.
રિસર્ચ તો કરી જ દેવાની. અને આમ જો મેં મોર પીસ નાખ્યું મસ્ત ફ્લેશ કરું છે અત્યારે, હું પાછો દેખાવ. તો છે ને હું મોવા વી ગયેલો હતો તો દિવસે હું તમને મચ્છી ન દેખાડી શક્યો. આપણે દિવસે જાળ બાંધવા ગયા, પછી રાત્રે પકડવા ગયા, અને અત્યારે પછી દિવસે દેખાડ્યું નથી. હું એવો મોવા હતો તો ધનજીની મોજમાં વીડિયો આવી ગયેલા, જોવું તો છૂટી. પછી બધાને દિલથી સોરી, કેમ કે હું મચ્છી ખરેખર કીધી પ્રમાણે બાર દૂન સોવી સોવી કલાકનું વીડિયો ન બને છે, સોરી. તો હવે પછી આપણો નેક્સ્ટ લેવલના વીડિયો આવતા રહે મસ્ત મસ્ત. આ જો આવ્યા ને એમ બીજો જોઈ લેજો અને આવીને આવી રીતે બધાય સપોર્ટ કરતા રહેજો. તમારા બધાની સપોર્ટની ખરેખર જરૂર છે અમારે, બોલો તો આવશ્યકતા છે, અને તમારી બધાની જરૂર છે, રહે અને હતી અને છે અને રહે. તો આ વીડિયો તમને એવો ગમ્યો હોય તો એક કોમેન્ટ કરી દેજો અને એક લાઈક કરી દેજો. તો મળશે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. બાય બાય કીધી.
Bye bye.